અમદાવાદ શહેરના પૂર્વ મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ ઉપકુલપતિ ડોક્ટર મુકુલ શાહનું ગઈકાલે હૃદયરોગના હુમલાથી દુઃખદ અવસાન થયું હતું. વ્યવસાયે તેઓ તબીબ હતા, પરંતુ અમદાવાદ શહેરના વિકાસમાં તેમણે ખૂબ જ મહત્વનું યોગદાન આપ્યું હતું. પૂર્વ સાંસદ હરીન પાઠકે તેમને શ્રદ્ધાંજલિ અર્પતા આ મુજબ જણાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદના પૂર્વ મેયર ડોક્ટર મુકુલભાઈના અવસાન બાદ દુઃખ વ્યક્ત કર્યું હતું. તેમણે ટ્વીટ સંદેશમાં જણાવ્યું હતું કે શહેરના વિકાસમાં તથા ઉત્તમ ગુણવત્તાયુક્ત શિક્ષણમાં મહત્વના યોગદાન બદલ સૌ કોઈ તેમને યાદ રાખશે.
કારણ કે ડૉક્ટર મુકુલભાઈ શાહ એક ઉત્કૃષ્ટ તબીબ તો હતા, પણ મેં કહ્યું એમ કે અમદાવાદના મેયર તરીકે એમણે સેવાઓ આપી, ડેપ્યુટી મેયર તરીકે આપી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે આપી. આ શહેરના વિકાસમાં એમનો જે અમૂલ્ય ફાળો રહ્યો અત્યાર સુધીનો એમના ગાળામાં, એ ઇતિહાસમાં લખાય એવો ફાળો રહ્યો.